નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના ખાણ ખનીજ વિભાગે નવ કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો અને ગેરકાયદેસર રેતી ખનન થતું હતું તે જગ્યા ઉપર માપણી શરૂ કરીને તેનો દંડ હિટાચી માલિકો ઉપર નાખવામાં આવશે. છોટાઉદેપુર જિલ્લાના ચીસાડિયા ગામે ઓરસંગ નદીમાંથી રેતી માફિયાઓ બે હિટાચી મશીન લગાવીને સરકારની કોઈપણ મંજૂરી વગર રેતી ચોરતા હતા. તે રેતી માફિયાઓને ગ્રામજનોએ ઝડપી પાડ્યા અને ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ અને પોલીસને જાણ કરતા સત્યાવીસ ટ્રક અને બે હિટાચી મશીન મળી કુલ નવ કરોડનો મુદ્દામાલ ઝડપી પાડ્યો અને હાલ આ ટ્રકો અને હિટાચી મશીન છોટાઉદેપુરના કુંટાલિયા પોલીસ ગ્રાઉન્ડમાં મૂકવામાં આવ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાંથી ઓરસંગ નદી પસાર થાય છે અને ઓરસંગ નદીની રેતીની ગુજરાત રાજ્યમાં અને અન્ય રાજ્યોમાં રેતીની માંગ છે. જ્યારે છોટાઉદેપુર જિલ્લામાં અનેક જગ્યાઓ ઉપર ગેરકાયદેસર રીતે રેતી માફિયાઓમાં નદીમાં હિટાચી મશીન ઉતારીને રેતી ખનન કરે છે, જેને લઈને અનેક ગામડાઓમાં જળસંકટ ઊભું થાય છે. જ્યારે ચીસાડિયાના ગ્રામજનો અનેકવાર ગેરકાયદેસર રીતે રેતી ખનન થતું હોવાની ફરિયાદો કરવા છતાંય ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ ગેરકાયદેસર રીતે ખનન થતું ના અટકાવતા ગ્રામજનોએ હલ્લાબોલ કરી અને ટ્રકો અને હિટાચી મશીન પકડી લીધા હતા અને પોલીસને જાણ કરી હતી. પરંતુ પોલીસે કોઈ કાર્યવાહી ન કરતા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને ફોન કરતા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ મોડી રાત્રે પહોંચીને દસ ટ્રકો રેતી ભરેલી અને સત્તર ટ્રકો ખાલી પકડી પાડી હતી અને બે હિટાચી મશીન પકડીને છોટાઉદેપુર ખાતે ખુંટાલિયા પોલીસ ગ્રાઉન્ડમાં ટ્રકો અને હિટાચી મશીન લાવવામાં આવ્યા હતા. નવ કરોડના મુદ્દામાલ જપ્ત કર્યા છે. જ્યારે સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે આ વિસ્તારોની અંદર રેતી માફિયાઓ મોટી સંખ્યામાં રેતી ખનન કરે છે અને જેના કારણે જળસ્તર ઊંડા જતા પાણીની તંગી ઊભી થઈ રહી છે. ત્યારે ખેડૂતોને સિંચાઈનું પાણી અને પીવાના પાણીની તંગીઓ ઊભી થઈ રહી છે. જ્યારે આ વિસ્તારોમાં સરકારે કોઈ પણ જાતની લીઝ મંજૂર કરેલ નથી તો પણ રેતી ખનન થયું હતું અને ગ્રામજનો મેદાનમાં આવીને આ રીતે ખનન અટકાવ્યું છે. Reporter Rafiq Daniwala, Lokmaitri news, Chhota Udepur. Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.